પશુપાલન મંત્રી Raghavji Patel અને પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની હાજરીમાં બેઠક યોજાઈ. સરકાર એક્શનમાં છે. પશુ ખાણદાણમાં થતા ભેળસેળને અટકાવવા માટે સરકારે પ્રયત્નો શરૂ કર્યા છે. રાજ્યમાં પશુઓના ખાણદાણ, ખાસ કરીને કપાસિયાના ખોળમાં વેપારીઓ, ઓઇલ મિલો તેમજ ઉત્પાદકો દ્વારા જુદા જુદા કેમિકલ્સ, બેન્ટોનાઇટ માટી, લાકડાનું વેર, અખાદ્ય અનાજ જેવા પદાર્થોની ભેળસેળ કરતા હોવાની ઘટનાઓ એક બાદ એક સામે આવી રહી છે. પશુ અને માનવના હિતમાં આવી ઓઇલ મિલો અને વેપારીઓ સામે પગલાં અને કાર્યવાહી સુધીના કડકમાં કડક પગલાં લેવાનો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે.
The Gujarat Cotton Seeds Crushers Association દ્વારા વારંવાર રાજ્ય સરકારને ફરિયાદો મળે છે કે કપાસિયાના ખોળમાં મોટા પ્રમાણમાં ભેળસેળ કરવામાં આવે છે. કેન્દ્ર સરકારના Cattle Feed Bureau of India એના સ્ટાન્ડર્ડ માટેના જે ધોરણો હોવા જોઈએ એના માટેના અધિકારીઓ, લીગલ સેલ, આ બધાની એક સંયુક્ત મિટિંગ મારા અધ્યક્ષસ્થાને અહીં રાખવામાં આવેલ અને એમાં તાત્કાલિક અસરથી રાજ્યમાં આવા ભેળસેળવાળા કપાસિયાના ખોળને એનું ઉત્પાદન અટકે, આવું ઉત્પાદન કરતા લોકો સામે કડક કાર્યવાહી થાય એના માટેની એક જબરજસ્ત ઝુંબેશ ઉપાડવાનો નિર્ણય લેવામાં આવેલ.